પ્રાપ્ત વિગતો અનુસાર, પોલીસને મળેલી ચોક્કસ બાતમી મુજબ સફેદ કલરની બોલેરો પિકઅપ, જેના રજિસ્ટ્રેશન નંબર એમએચ બાર ક્યુ જી એકસઠ બાસઠમાં ઈંડાના કેરેટોમાં છુપાવી વિદેશી દારૂ લાવવામાં આવતો હતો. લાઈવ તપાસ દરમિયાન કન્યાલાઇઝ્ડ ઈંડા ખોલતા મોટા પ્રમાણમાં રોયલ બ્લુ મલ્ટ વિસ્કી દસ હજાર ત્રણસો વીસ ક્વાર્ટરિયા મળી આવ્યા હતા. સાથે જ બોલેરો પિકઅપ, મોબાઈલ ફોન, રોકડા રૂપિયા અને ઈંડા જેવા આકારના છસો કેરેટ પણ કબજે કરવામાં આવ્યા છે. પકડી પાડવામાં આવેલ આરોપીનું નામ રવિ ઉર્ફે પ્રકાશ બિરદારામ બિશ્નોઈ, જસલા, ઘંટિયાલી, ફલોદી, રાજસ્થાન છે. આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. Story report by Chamansinh Chauhan, Panchmahal.